ફોર વ્હીલર તથા પીકઅપ વાહનો માલિકો પાસેથી ભાડા કરાર ઉપર લઈ અન્ય ઈસમોને બારોબાર ગીરવે વેચાણ કરી દઈ ગુનાહિત વિશ્વાસઘાત કરતી ગેંગના પાંચ ઈસમોને કુલ ચાર વાહનો કિંમત રૂપિયા 25 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. તારીખ 24 જાન્યુઆરી શનિવારના રોજ 2:15 કલાકે પ્રેસનોટ દ્વારા આપેલી વિગત મુજબ, તારીખ 22/1/2026ના ફરિયાદી દીપક ઉત્તમભાઈ પટેલે વાપી ટાઉન પોલીસ સ્ટેશને આપેલી ફરિયાદમાં આરોપીઓ સંદીપ વસંતભાઈ પ્રજાપતિ, હાર્દિક શંકરભાઈ પટેલ, મુસ્તાક અહેમદ ગૌરી, અરવિંદ ઉર્ફે વિકાસ રામસુંદર સિંહ, મનીષભાઈ બાબુભાઈ ચાપાનેરી, પરેશભાઈ મુરગનભાઈ નાઓએ આર્થિક ફાયદો મેળવવા માટે ગુનાહિત કાવતરું રચી એકબીજાની મદદગારીથી ફરિયાદી તથા સાક્ષીઓને પોતે મોટી કંપનીઓમાં દલાલ તરીકે ઓળખાણ આપી ગાડીના ઊંચા ભાડા અપાવવાની લાલચ આપી ફરિયાદીની મહિન્દ્રા બોલેરો મેક્સ પીકઅપ તેમજ અન્ય વ્યક્તિઓની અલગ અલગ ફોર વ્હીલરો કુલ છ જેટલી અંદાજે કિંમત રૂપિયા 45 લાખનો કાયદેસર રીતે નોટરાઇઝ ભાડા કરાર કરી વિશ્વાસ અને ભરોસો આપી ફરિયાદી તથા અન્ય વ્યક્તિઓને ગાડીઓ ભાડેથી તથા ગીરવે લઈ ભાડું તથા ગાડીઓ પરત નહીં આપતા ફરિયાદ નોંધાઈ હતી. જેના આધારે પોલીસે તપાસ હાથ ધરતા આ ગેંગના પાંચ ઈસમોને ચાર વાહનો સાથે જિલ્લા એલસીબીએ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.